નેત્રંગ વાલિયા ઝઘડિયા તાલુકાના વિવિધ અંતરિયાળ વિસ્તારમાં પંચાયત સિંચાઈ વિભાગ ભરૂચ દ્વારા ઉદવહન સિંચાઈ યોજના હેઠળ 16 ગામની 350થી પણ વધારે હેક્ટર, અંદાજિત 6 કરોડથી પણ વધારેની લાગતથી વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે. તેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રીતેશ વસાવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. ધારાસભ્ય રીતેશ વસાવાનો તમામ ખેડૂતોએ આભાર વ્યક્ત કર્યો. પંચાયત સિંચાઈ વિભાગ ભરૂચ દ્વારા ઉદવહન સિંચાઈ યોજના હેઠળ નેત્રંગ વાલિયા ઝઘડિયા તાલુકાના 16 ખાતમુહૂર્ત ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે કરવામાં આવ્યું, જેમાં અંતરિયાળ વિસ્તારની 350થી પણ વધારે હેક્ટર જમીને 6 કરોડથી પણ વધારેના ખર્ચ લિફ્ટ ઇરિગેશન દ્વારા સિંચાઈના પાણીનો લાભ મળશે અને ખેડૂતોમાં ખુશીની લહેર. તમામ ખેડૂતોએ ધારાસભ્ય રીતેશ વસાવાનો દિલથી આભાર વ્યક્ત કર્યો. સાથે દરિયા ખાતે એમઆઈ સ્કીમની કામગીરીનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય રીતેશ વસાવા સાથે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન વસાવા, વાલિયા તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા, અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.